એટલે ઘેર દાળ બનાવીએ, લેબુડીએ લાવજે, લેબુ લઈ જાઉં. પણ પેલો જસલો દારૂ પીને આવશે ને તો રાડો પડશે. કોઈ દેખાતું નહીં ને આજુબાજુ.
લાલભાઈ, તમને ખબર નહીં પડતી?
શું હલે જસુ?
હું ઘેર જઈ એટલે રોજ આવીને લેબુ તોડી જો.
અલે આ તો દાળ બનાવી દી કે એટલે લેબુ લઈ જવું.
હવે દાળમાં લેબુ થવાય?
દાળમાં મશીન લેબુ જ કહું. હા, એક જ લેબુ લીધું હોય, નાનું હોય.
તુને પૂછીને લીધું તું? તુને પૂછીને લીધું? તુને પૂછ્યું તું તે લેબુ તોડ્યું એટલે?
અલે આની લવબસ તમારે લેબુ મારે જોતું નહીં.
જોતું ના તોય ના આ જાયા હો. હવે આવતા ના આટલું લેબુ લઈ જો, દાળમાં નોસી જે જઈને ખાજો. હવે
હા, કદી અમે લેબુ પૂછ્યા વગર લીધું નહીં, પણ આ તો ઘેર નતા ગયા એટલે. સારું હેડો, નીકળજો ઘેર જાજો લે.
અમે શું લેજો, અમારે તો ધરસ હોય છે, તમે ઉપર વાસી તોસીને તો લેબુ માટવા આવી જો. એમ દાળમાં બાળમાં થાવ ઝેર આવીને થતા હોય તો ખબર જ નહીં પડતી તોય.
અલે આ ફોન જડ્યો લે, લે આ ફોન જડ્યો.
કાકા ફોન જડ્યો. આમ કદી હું જોઈને આલું કનો હ
અલે આ ફોન કેટલા કેટલો મૂકો છો?
પચીસ ત્રીસ હજાર નો તો હશે. નવો હે, નવું મોડેલ નું હે.
પચીસ ત્રીસ હજારનો નવું મોડલ.
ઉવ્વ.
પાછો તો ના લઈ લે, આપણને જડ્યો પાછો ના લે.
ના લે પાછો તાણે હલાતો હશે જડ્યો.
કોઈ જો કોઈ જોતું નહીં.
લે હડો જલ્દી.
અરે નહીં, કોઈ ના રાખો.
કોઈને કહેતા ના કાકા. લે હડો જલ્દી જલ્દી.
જસુભા કેમ ઉડ્યા જસુભા?
હા, હોશ મળી જતી આયાજી એટલે હુજ્યો તો.
જો કે માં ફોન ખોવાઈ ગયો, ખાલી ફોન કરી આલજો. ફોન કરી આ વાટમાંથી આવતો એટલે ખોવાઈ ગયો, ચોક પડતો રહ્યો.
પછી એટલે થયો ફોન. હા હા, તો કરું.
કોને મિત્રો, કોને ચોક પડ્યો.
હા.
ખોલો જલ્દી, ખોલો કાકા, જલ્દી જલ્દી. આપણે લોક ખોલો, લોક લોક ખુલ્લો કે નહીં ખુલતું? કાકા ખુલ્લું જ છે લોક તો.
લોક તો પાસપોર્ટ રાખશે જ નહીં મને. કાર્ડ કાઢી નાખું, કાર્ડ કાર્ડ પાછી નાખ, કાર્ડ પાછી નાખ, કોઈ જોવાનું
પાછો કાઢ કાઢ કાઢી નાખો આપણે. નો કા ગળ ગળી ગયો, ગળી ગયો.
ગળી જાય તું તાર. લ્યા ફોન હારો મળી ગયો.
કાકા તમારો ફોટો પાડી આપણે. ફોટો પાડો, ફોટો મસ્ત તમારો પાડો, તમારો.
ફોટો પાડો, મારો પાડો
હા હા તમારો ફોટો પાડો. ઉભા રહેજો.
પાડી.
પડી ગયો, પડી ગયો કાકા. હોય તો આવો જલ્દી. કાકા તમારો ફોટો જુઓ યાર. આ જુઓ ફોટો આ જુઓ.
હું એટલે જોતા ફોટો લે.
આ તમે છો જુઓ કે તાણ આ જુઓ કાકા, રિઝલ્ટ સારું
અલે આ આ તો જસુભા ફોટો લે.
છે જ.
જસુભા
હા, આ તો જસુભાઈ આપું ને તાણ.
શી કે હું કોક દોસ્તાર હશે લે.
ભાઈ જસુભાઈ નો એક જ ફોટો ને એટલે મને લાગે વાયનો ફોન હ કાકા.
અલે પણ ગમે તે કરીને જસુભા હગાવા લાગે તો ફોન આવતો આપણને નહીં રાખો.
ઉવ્વ, એ વાત સાચી.
ઈમાનદારીનું પહેલી વાર કામ કરજો. કે હવે હું લેબુ લાવે મને મને મેનુ માર્યું હતું જસુભાઈ કે તમે તો પૂછ્યા વગર લેબુ લઈ જો ને ચોરી કરો ને. એટલે આજ તો મોબાઈલ આવતો આપણને હો કે હેડો આવતા હોય.
હવે એડો તો હાલતા હોય કાકા.
હા
ફોન તો કરો પેલા યો ને.
જસુભાઈ તાજી લે, જસુભાઈ ફોન કરું, ઘેરી કે નહીં ઘેરી?
હા
અરે જસા ઘેરી, અલે એક ફોન જડ્યો, એમાં તારો ફોટો હતો એટલે તારો ફોન ખોવાનો. સારું હેડ, તાર ઘેર આવ હેડ. મને જસલાને એક ફોટો હતો ને, જસલા મોબાઈલ નહીં લાગતો, પણ તોય જાતા હો તો ખરા હોય ને, હગાવાલાનું હોય તો શું કેવું?
કોઈ બીજાનો. હમ ઈવન ઘેર આયા હોય વળી ફોન વોન પૂછવા.
હા, આપણે કોઈ દા કોઈનું હરમનું નહીં લીધું, શું કેવું?
સાચી વાત.
એક તો ડાયાજી ફોન ખોવાઈ ગયો. હા, મને તો હોય તંતાળો બાર ઢોલી લઈ જાઉં આમ પછી બેહું એક તો.
એટલે જસુ,
આ વો વાહ વાહ,
તાર તારો મોબાઈલ ખોવાનો હતો? હા, એટલે અમે હારા હો ને એટલે મોબાઈલ પાછો આલ્યો કે મુનમાં ભત્રીજો રે ને કદી કોઈને પાછો ના આલે, એમ તો ઈમાનદાર હો.
હાચું હાચું, બે બેહો. વો વો બેહો બેહો હવે.
શું કેવું ભત્રીજા?
હમ
લે લે જસલા,
લે ફોન.
આ ફોન રહ્યો ને તે દસ હજાર કે પંદર હજાર રાજી થઈને આલો ને તો એ નહીં લેવા, નહીં લેવા. શું કેવું?
નહીં લે.
હાચું હાચું
તો આ ફોન રહ્યો ને તમને આલ દો, પણ અમે રે ને કદી કોઈ દાડો કોઈ રાજી થઈને આલે તો લીધું નહીં.
હાચું હાચું હાચું.
શું કહું? આ ફોન રહ્યો ને તમારો મન નહીં લાગતો.
વો આમાં પેલા જમના નહીં, પેલા ડાયાજી યોનો.
ડાયાબાનો તમે આગા
ઉવ્વ ઉવ્વ ઉવ્વ, પેલા નહીં આપણા વાના.
પેલા ગટ્ટુ ગટ્ટુનો એ હાથ ચેવડી એ લ્યા.
હા, ઈ યોનો યોનો. ઉવ્વ, પચીસ હજારનો મોબાઈલ.
આ ભત્રીજા જોઈ દે, પેલા ફોટામાં જોયા હતા ને, ઓનથી ચેવડા નેચે લાગી લ્યા.
વો વો જોયા તા. માથી નોના લાગી એ તો.
તો એ મને ગીધામાં ફોન લાગે, વજનથી પડી ગયો લાગે ના.
ઉવ્વ, એમ શું ખબર પૈસા વધારે
ફોન બોલાવો કે ફોન બોલાવો કે કોઈ ખુશ થઈને આલી તોય લેવા નહીં, પણ આમાં નામ બોલો કે
એ આવતા જ હશે દસ પાંચ મિનિટ બહાર જો.
એવું આવતા છે
ઉવ્વ.
ભત્રીજા. અરે ના, પૈસા કોઈ નહીં આલ્યો હાલશે તો પેલા રે પેલા ગટુ રે ગટુ ખાલી થોડા ખુશ કરશો ને તો ખુશ થઈને પૈસા આલજે હવે.
રૂપિયો નહીં આલી. પૈસા આલશે.
ના, આપણે ઈમાનદારીનું કામ કરવું, શું કેવું?
સાચી વાત.
હવે ખોટું લેતા નહીં.
આપણે કોઈનું ખોટું લેતા નહીં.
લાલબા, તમે ફોન લાયા એ તમે ઈમાનદારીનું કામ કર્યું.
આ તો કોઈ નહીં, એક દાડો માં છેતર્યું ને ત્રણ કિલો હું ચડ્યું.
ઉવ્વ ઉવ્વ.
કેટલું? ત્રણ કિલો.
ચમેલી.
આ દીધું પાછું લે જેનું એનું કે ના ઘેર બંગલો હોત, ગાડીઓ લઈને ફરતો હોત.
કાકા, સાચું કલું જડ્યું તું?
લે સમજ કરે. આ ઈમાનદારી નામ બનાવ, આપણું નામ વધારે જશે.
ફેંકવાની થોડી હદ રાખો. આપા આટલું બધું ન ફેંકાય.
શું કેવું જશુભા?
હાચું હાચું
આપણે કોઈ દાડો ખોટું કોઈનું કર્યું નહીં.
હાચું.
શું કેવું?
ઉવ્વ ઉવ્વ.
ના, એક સમય હતો આપણો, હાલ ગાડીમાં ના ફરતા જ મેં લીધું હોત તો
લઈ લેવું તું શી લેવા આલ્યું?
આપણે કોઈ દાડો હરમનું લીધું જ નહીં.
જસુભાઈ, ફોન બોન આવ્યો કોઈનો કે મળ્યો?
ઓ વાહ, લઈને જાય આપણા લાલબા બ્યો બ્યો હોય.
લાલભાઈ, તમને જોતી મળ્યો ફોન મારો?
મારા રસ્તામાંથી ચડ્યો હતો ત્યાં ફોન.
જો રસ્તામાં.
આ પેલા રસ્તો પડે ખબર, પેલા દુકાનથી ટોલિયાની ટોલભાની, ટોલભા તો જતા રહ્યા, પણ છોકરો હતો દુકાન આગળ, પણ મને કોઈને જોયો ના, મેં જોયો ને ત્યાં દીધો કે બાકી પેલો ચકો રહ્યો ને કદી કોઈને ફોન ના લે લે.
હા હા, તો લાવ માર. જસુભાઈ, હું મોનતા મળી હતી એટલે ફોન આવી ગયો.
ચીપી ટેબા વાળી.
હા, ટેબાવાળી આપણી.
ફોન કોને લાવ્યો? આ હીરો, મારો હીરો પત્રીજો, એને જ જડ્યો તો.
તે હું શું કરું જડે, હું મોનતા મોની એટલે આવ્યો કે મારા
તમે ખુશ થઈને દસ હજાર આલો ને.
બીજાને ચડ્યા હોત ને તો તમે ફોન પાછો ના આવત. આ તો અમે હોત આલ્યો એમ કહો.
મોનતા મોની અને વાગતા ઢોલા લઈને આવે.
અલા એવું નહીં હા,
હાચું હાચું લાલબા, તે મોનતા નહીં હોય એને ટેબા વાળી તેવી અમારે હોજી વળતા અને હવારમાં ડોલો ચાલે.
તો બે બે લુખા લાગે, કોઈ આલ્યું લાગતા નહીં. પણ એક વાર શું થયું ખબર ડાયબા, તમે ખુશ થઈને પૈસા લો ને તો મારા નહીં જૂતા, પણ એ દાડા મને પૈસાનું બંડલ જડ્યું તોય મેં આલ દીધું.
હા, લાવો લાવો. હા, બંને
કેટલા છે પૈસા? આ ફોન કેટલા છે? પચીસ હજારનો ને ત્રીસ હજારનો છે ને?
ત્રીસ હજાર.
પેલું બે લાખનું ડમ્બલ કેટલું હતું? આપણે બે જતા ને એ દાડે પાછું આલ દીધું.
ઉવ્વ.
શું ડમ્બલ ઉપાડવાનું?
એ ના લે પૈસાનું
બે લાખ નું બંડલ પાંચસો પાંચસો નું.
હા, એમ કહો કે આ તો ડમ્બલ ડમ્બલ.
પાંચસો પાંચસો ના ના
એ તો બોલવામાં ભૂલ પડે.
દયાજી, તે મોનતા ની હાલ એને વાત કરી, તેમાં ત્રણ કિલો હોનું મળ્યું હતું, પણ હાલ દીધું.
હા, ફેંકું બનાવે યાર, ફેંકું બનાવે.
હાલ દીધું, હાલ દીધું લે. આપણે જુઠ્ઠું ના બોલો લે. ફોન પાછો આલે ને તમે તો હમું બોલો યાર, ખબર નહીં પડતી.
મતાલો મતાલો વાગતા રોડે લઈને આવશું,
નહીં આલો કાકા ફોન પાછો.
અરે આ દેવનું ડરાવી કે બાકી બારોબાર વેચી મારવાનું હતું ના.
તમે જોતા.
આ ફેંકી મને એવું ચમ લાગે?
હાલ દી ખોટી માતાના વચમાં પડશે ને તો આપણે જેવું સાપરું એ જતું રહે લે, એવું સાપરું રહેવા થાય.
હાલ તો નહીં જોતા પૈસા પૈસા આપડે જતું રે. હમ હાલ જો પૈસા લો.
દયાજી, મને ચાલ પર હા નહીં જોઈ લેજો.
યા કાકા, કાર્ડ તો હું ગળી ગયો.
શું કરશો?
કાઢતો નહીં.
નહીં,
તો આપણે કેવા કે કાર્ડ હદ ન હતું જ ન મળે.
અને આ ફોન છોકરો કાર્ડ નહીં દીધું છે, બાકી અમારે તો કાર્ડ નહીં.
એટલે લાલબા વાંધો નહીં, એ તો એને ટેબા વાળીને થઈ દે, તાર લાવી દે પાછું.
હા, એ તો કઈ દે, આઈ જા આઈ જા,
એ તો થા ટેબા વાળીને થા જઈને ત્યાં લા હોજી
હમ
ઓટોમેટિક આઈ જા.
હોજી થઈને હવારમાં તો લઈને આવશે.
એટલે પણ ફોન તો લાવ્યો, પણ કાર્ડ તો તમે નવું લાવી દેજો કે.
ના, પણ એનો નંબર થોડા એને પેલો હઈ તે એટલે
આમાં નંબર હોય કે બધા?
એટલે આ તારે વખો નતો ને વખો વર્યો લે આપણે તો કાર્ડ તો તું ગળી ગયો, શું કરશો?
હવે શું કરશો? ના હેડો દવાખાનામાં કઢાઈએ.
ના ના એવું નહીં કરવું, આપણે કહી દઈએ.
તો બીજું શું કરશો કો તા?
લો, ફોને લઈ જાઓ, કાર્ડ લઈ જાઓ તો ફોને હવે આલવા આવશો તમે. કાર્ડ મળે.
એટલે દયાજી તાર એ નહીં લઈ જા. એ શું એટલો મોબાઈલ જ મળ્યો તો આપણા મોબાઈલ પાસવર્ડ દો, તમારે ટેબા વાળી તાર ને મોબાઈલ બે હાથે
નવું કાર્ડ નાખશો.
હા, આલ દો.
કમ્પ્લીટ કરીને લાવશે.
એ જસુભા, તે તો દોસ્તાર થઈને આવું કરો લે,
હા, પણ એને ટેબા વાળી શું ખબર પડી આ વજન પછી હવારમાં હવારમાં તો એટલે
ભૂક્કા કાઢી નાખશે તો. શું કહું ખબર? આ કાઢ્યું જુઠ્ઠું નહીં બોલું, કાઢ્યું મારો છોકરો ગળી ગયો, આમાં ભૂલ થઈ ગઈ બસ.
હા હા, ફોન આવ્યો એ જ મહત્વનું કહેવાય. ચાલશે, કાર્ડ હું નવું લાવી.
આમે કોઈ દાડો હરમનું નહીં લીધું. શું કેવું જસુભા?
તો હારું
હારું હેડો તાણ, આવજો.
હા લેડો કા.
આવજો ને. હારું છે, તમે ઈમાનદાર હતા દયાજી.
હા,
નાની નાની વાતમાં ટેબા વાળી વચમાં ના લાવવાની.
એ તો પણ એ શું હોય, ભમરી જ છે કે
એ તો ભમરીએ પણ પેલા હમણાં ડરી ગયા હોય તો
ધરી જ જતા કે એટલે ફોન આલવા પાછા ના આવે પાછા.
ફોન તો આયા, પણ તમે આ એ ડરી ગયા એટલે તારે પાછું હાલવા આવશે.
અને કેવા દરિયા
પણ ઘડી છે તો ચીડી છે એમ કહું.
તો થલી નહીં, એની ફેંચી માર્યું છે તા આપણા દરિયા એટલે આવ- આલવા તો આવશે.
હા, હેડો તાન હું જુઓ.
ચમ તો એટલે સારું આવું.
અલ્યા, પેલા તો મોબાઈલની વાતમાં શું દેવને કીધું હતું ના, આપણો કોઈ ઈમાનદાર નહીં, પણ આ તો દેવનું નામ લીધું એટલે તારનું વચમાં લીધું કે હું ના લઉં.
પેલા વડીલ હતા ને કે હું મારો બધા લપકો કરતા હતા.
ના ના, એવું ના કરાય. આપણા ગામના જસુભા ના મરોય.
અમારું sadarpur team, હા.